આ મૂર્તિમાંથી આપણે બહાર થવાનું છે. આ મૂર્તિ કે આપણે હારે આવવાની છે? આ મૂર્તિ બધી છોડવાના છે, આ મૂર્તિ કાલ છોડી દેવાના. અત્યારે કેટલી મૂર્તિ છોડી છૂટી રહી છે. આ ગામની અંદરથી કેટલા લોકો શરીર છોડી રહ્યા છે, આ સુરતમાંથી છોડી રહ્યા છે. તો એક સમય આપણો આવવાનો ને, તો એના માટે તૈયાર રહેવાનું કે સમય આવે એ પહેલા પરમ ગુરુના ચરણમાં હું સંપૂર્ણ સમર્પણ કરી દઉં. ઓલા ઘોડાને ને બિલાડી જેવું નહીં. આ સમર્પણ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી છે એ અહંકાર રહેશે અને અહંકાર આપને કર્તા કૈવલથી જુદો રાખશે. પરમ ગુરુ છે આવા અહમવાળાને નથી લેતા. પરમ ગુરુએ કીધું હું તો દાસ ના દલ જેવો છું. કે મારું સ્વરૂપ કેવું છે? તો કે દાસ ના દલ જેવો હોય. કે દાસનું દિલ કેવું હોય? કોમળ. અને એ કે હું દાસના દિલમાં રહું છું, એનું દિલ કોમળ છે કે એટલે મને એમાં ગમે છે. જો એની અંદર અહંકાર હોય તો એ મને વાગે કે કાંટાની જેમ. એટલે એના જેના દિલની અંદર અહંકાર હોય એના દિલમાં હું રહેતો નથી. એટલે આપણે ના પાડી દીધી, અહંકાર રૂપી કાંટા તમારા હૃદયમાં રાખશો તો હું તમારા હૃદયમાં નહીં બેહું. પછી એને એવું કીધું કે જો હું અહંકાર રાખું અને જે મારા ભક્ત છે એના હૃદયમાં હું બેસું તો એને મારા કાંટા વાગે. એટલે હું અહંકાર રાખતો નથી એના હૃદયમાં બેસવા માટે, નકર એને અહંકારના મારા કાંટા પણ એને વાગે કે. એટલે પરમગુરુ કહે છે હું દાસ ના દલ જેવો છું. મારું સ્વરૂપ કેવું છે કે દાસનું દિલ કેવું હોય? હાવ કોમળ, માખણ જેવું. અને એના દિલમાં રહેવું હોય તો આપણું સમર્પણ કેટલું જોઈએ એને આપણા દિલમાં રાખવા હોય તો, અને એ આપણા દિલમાં રહે તો આપણે તેના ધામમાં જ છીએ. તો એનું રૂપ છે એ કેવું રૂપ બતાવ્યું કે દાસ ના દલ જેવું મારું રૂપ છે. કેમ કે એમાં અહંકાર નથી અને દાસના દિલમાં એ અહંકાર નથી. એટલે અમને બેયને કોઈને કાંટા ના વાગે અહંકાર ના કે. અહંકારના જેના કાંટા વાગે કોઈનો કોઈ અશ્મિ ચડી જ જાય આપને. આ અશ્મિ ન ચડે એટલે માટે પરમગુરુએ કીધું, શીખવાડ્યું છે, તુંય મારી જેવો થા તો હું તારા દિલમાં રહી શકું. કેમ કે તને હું નહીં વાગું. કે હું એટલો નિર્મળ છું, એટલો ચોખ્ખો છું, મારે કોઈ અંતસ્કરણ નથી, મારે કોઈ અહંકાર નથી, મને કોઈ અશ્મિ નથી. હું પર કેવલ કરતાનું બીજું રૂપ છું, એનું જ સ્વરૂપ હું છું. અને એ તારા દિલમાં રહું છું એ કે જો તું ચોખ્ખો થા તો.